ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં પાડોશી પરણિત એક સંતાનના પિતાએ પોતાના જ વિસ્તારમાં રહેતી સગીરા ઉપર દાનત બગાડી તું મને બહુ ગમે છે તેમ કહી ગાયત્રી મંદિર નજીકના બાવળિયામાં તથા અન્ય અલગ અલગ સ્થળોએ ગુજારતા સગીરાના પેટમાં બે મહિનાનો ગર્ભ રહી ગયો હોવાનો ભાંડો ફૂટતા સગીરાના પરિવારજનોએ નરાધમ પાડોશી સામે બળાત્કાર પોસ્કો એક્ટ હેઠળ ગુનો દાખલ કરાતા પોલીસે તેની ધરપકડ કરી લીધી છે પાડોશી પ્રથમ સગો હોય તેવું માનવામાં આવે છે પરંતુ પાડોશી હેવાન બને તો ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં દીકરી પર દાનત બગાડી પોતાની હવસ સંતોષવા દુષ્કર્મ આચર્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે શહેરમાં રહેતા એક પિતા અને વર્ષીય અલ્કેશ સુરતી પોતે પરણીત હોવા છતાં પણ પોતાની દીકરી સમાન સગીરા પર દુષ્કર્મ આચર્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે અંકલેશ્વરના એક વિસ્તારમાં એક સંતાનના પિતાએ પાડોશીમાં રહેતી સગીરાને તું મને ગમે છે કહી વારંવાર પ્રપોઝ કરી રી પ્રેમજાળમાં ફસાવી વિવિધ સ્થળે મળવા માટે બોલાવી તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યા વારંવાર શારીરિક સંબંધ બાંધ્યા બાદ સગીરાને ગર્ભ રહી ગયો હતો જેને લઈ પેટમાં દુખાવો શરૂ થતા માતા દ્વારા તેને હોસ્પિટલ લઈ જતા તબીબ પરીક્ષણમાં સગીરાને બે માસનો ગર્ભ હોવાનું સામે આવતા માતા અને પરિવાર પણ ચોંકી ઉઠ્યા હતા સગીરાના પેટમાં ગર્ભ કોનો તેવી પૂછપરછ કરતા તેણીની સાથે બદકામ કરનાર પાડોશી પ્રણિત અલ્કેશ શ્રુતિ દ્વારા તેને પ્રેમજાળમાં ફસાવીને તેની મરજી વિરુદ્ધ અને એકવાર શરીર સંબંધ બાંધ્યા હોય અને તે હંમેશા કહેતો કે બધું હું સંભાળી લઈશ તેમ કહી વારંવાર દુષ્કર્મ આચર્યા હોવાના આક્ષેપ સાથે સગીરાએ માતા સાથે શહેર એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી નરાધમ એક સંતાનના પિતા અલ્કેશ સુરતી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે બળાત્કાર અને પોસ્કો એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો હતો પોલીસે ગણતરીના સમયમાં નરાધમ અલ્કેશ સુરતીને ઝડપી પાડી તબીબ પરીક્ષણ કરાવી સહયોગિક પુરાવા એકત્રિત કર્યા હતા તેમજ પોલીસ દ્વારા સગીરાને જે સ્થળે લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું ત્યાં જઈ સ્થળ નિરીક્ષણ કરવા માટે પંચનામા કરી તપાસ શરૂ કરી હતી

ગુનો દાખલ કરી અને એની આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જેમાં ભોગ બનનારને પેટમાં દુખાવો થતા ડોક્ટરની તપાસ દરમિયાન જણાઈ આવેલ કે બે માસનો ગર્ભ છે તે એ તપાસમાં ખબર પડેલ કે જ્યારે એ સગીર હતી એ દરમિયાન આ પ્રકારનો ગુનો બનવા પામેલ હતો જેથી પોલીસે તાત્કાલિક તેની ફરિયાદ લઈ તે બાબતની એફઆઈઆર દાખલ કરી અને આરોપીની અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરે